જય માતાજી, સ્વાગત છે તમારું ના મારા નવા બ્લોગમાં. અને આજે છે આપણે રવિવાર, એટલે ચોથો રવિવાર, કેમ કે 3 રવિવાર તો આપણે વિડીયો બનાવ્યો જ નથી અને મૂક્યો નહોતો. બનાવ્યો હતો પણ મૂક્યો નહોતો, કેમ કે અમુકમાં ગાયડું ને એવું બહુ હતું. તો આજે આપણે ટાઈમ મળ્યો છે, થોડોક વિડીયો બનાવી નાખી. તો અત્યારે કિશનનો ફોન આવ્યો હતો કે આ જવાનું કાંઈ નક્કી નથી, તો પેલા નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પછી આપણે વિચારવી કે કાં જવાનું છે. તો ફાઇનલી અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને આપણે કિશનને પણ ફોન કરી લીધો છે. તો કિશન કહે આજે ભારત ને પાકિસ્તાનની મેચ છે, તો કે મારે નથી આવવું. પછી મેં એને કીધું કે મેચ તારે જોયું ને તો આપણે Dandi જઈએ, નાય આપણે લાઈવ શો થાય મેચનો. તો એ માની ગયો છે. તો હવે એને લેવા જવાનું છે આપણે અમરોલી. પછી અમરોલી કિશનને લઈને પછી આપણે નીકળવાનું છે, કેમ કે 10:30 થઈ ગયા છે અને 2 વાગ્યાના પહોંચવાનું છે. અને હેલ્મેટ બેલ્મેટ બધું તૈયાર કરી લીધું છે. હજી સુધી કોઈ દી મેં હેલ્મેટ નથી પહેર્યું, પણ પહેલી વાર પહેરું છું, કેમ કે સુરતમાં હવે કાયદો થઈ ગયો, લાગુ થઈ ગયો છે કે હેલ્મેટ ફરજિયાત પહેરવાનું. તો હવે હેલ્મેટ પહેરીને પછી આપણે નીકળવી. કેમ પહેરવાનું એ નથી ખબર. ઓકે, હા, ઓલું પબજી જેવું લાગે, પબજી લેવલ 1નું હેલ્મેટ છે. તો હાલો આપણે નીકળવી. અત્યારે હું પહોંચી ગયો છું અમરોલી આયુષના ઘરે, અને સુનિલભાઈ આપણું ટી શર્ટ બૂસ મારી લીધો છે. હું લાવ્યો તો પહેરવા, મેં કીધું આ નો સારું લાગે ને તો પહેરી લઈશ. તો ભાઈ બૂસ મારી ગયા. અને આયુષભાઈ જો સાનમાના લેસન કરે છે, કાલ સર્વિસ થઈ ગઈ લાગે.
સર્વિસ એને કરી, એને બાપાની કરી નાખી એને રાંધી. તાર મામા ઠેઠ 3 વાગે ઉતા બોલ.
હે આયુષ, સર્વિસ થઈ ગઈ? તો આપણે આયુષભાઈની સર્વિસ થઈ ગઈ છે ફૂલ કે નોર્મલ? તો આપણે હવે ટી શર્ટ બદલાઈ નાખી, આ કે જામતું નથી.
હવે ઉતારે.
ગામે સારું લાગે છે? હે, આ સારું લાગે છે?
આની કરતા એ વધારે હાથ લાગે. ગ્રે ઉપર બ્લેક કેમ?
હા, પહેર ડન. હા, તો આપણે હવે ટી શર્ટ એટલા બદલી કરી લીધું છે. એ લેતો જા, રોટલું જા, પહેરતો જા. તો હાલો આપણે કિશનનો ફોન આવી ગયો છે, તો હવે આપણે નીકળીએ. સુનિલભાઈને જાવ કપડાં લેવા, તો ભલે લઈ આવતા. હાલો, તારે જ કાંઈ આવવાનું છે નહીં. તો અત્યારે આપણે કિશન આવી ગયો છે અને કિશન સર્ચ મારે કે Dandi બ્રિજ કયા આવ્યો, કયા આવ્યો છે, કેટલો આગો છે,
2 કલાકનો રસ્તો છે.
એમાં શું થઈ ગયું?
2 કલાક 70 કિલોમીટર બતાવે.
70 તોય જઈ આવશું હું શું કામ. હાલ તો નીકળે 11:30. કેટલા 11 વાગી ગયા કે 11:30?
મેપમાં તો જો.
70 કિલોમીટર.
તો સારું, હવે આપણે નીકળીએ. 2 કલાકનો રસ્તો છે, 70 કિલોમીટર છે.
તો ગાઈઝ, આજે ક્રિકેટ મેચ છે. કોની કોની છે? આપણે ભારત પાકિસ્તાન, એ આજે જોવાની છે ફૂલ.
ભારત ને પાકિસ્તાન ફૂલ સ્ક્રીનમાં ના લાઈવ શો થાય ને તો આપણે 2:30 વાગે તો આપણે પહોંચી જઈએ.
અત્યારે આપણે જઈએ,
સારું, તો હાલો આપણે નીકળીએ. હેલ્મેટ બેલ્મેટ જો.
2 કલાક થાય આપણે પહોંચતા.
તો અત્યારે અમે પહોંચી ગયા હતા ઇટાવલા અને થોડાક થાકી ગયા હતા અને ગાડીને પણ આરામ દઈ દેવી. અને કિશનભાઈ તો શેવડીનો રસ લેવા ગયા છે. ઠંડો ઠંડો શેવડીનો રસ પીને પછી 5-10 મિનિટ પીને પછી આપણે નીકળીએ, કેમ કે હવે અહીંથી 17 કિલોમીટર જ આગળ છે.
ભાઈ રસ
કિશન તો રસ લઈને આવ્યો છે,
રસ પી લે, ઠંડા ઠંડા થઈ જાય,
ઠંડો ઠંડો. હે
ઠંડા ઠંડા થઈ જાય. પાણી નથી પીધું કલાક દોઢ કલાક.
ઠંડા થઈ પાણી ન પીવા, આમાં બહાર નીકળે એટલે આવું ઠંડુ જ પીવાનું, શેવડીનો રસ ને એવું જ છે.
હવે એક શોર્ટ વિડીયો બનાવવાનો.
હા, શોર્ટ વિડીયો બનાવવાનો છે. તો હવે આપણે રસ પીને પછી 5-10 મિનિટ બેહીને પછી આપણે નીકળીએ, કેમ કે હવે અહીંથી 17 કિલોમીટર જ આગું છે.
ચાલ ભાઈ, ચેર્સ કર, ચેર્સ.
હા,
બરોબર.
તો ભાઈ આપણે હવે ચશ્મા એક લઈ લેવી, કેમ કે હવે હેલ્મેટ ક્યાં પહેરવાનું છે નહીં, એટલે ચશ્મા પહેરવા જોઈશે. કેમ લાગે?
હાલો જોતા આવીએ ચશ્મા.
અહીંયા છે આપણે દુકાન.
પારસભાઈ ના શોખ બહુ અલગ જ છે, ચશ્મા વગર તો હાલે જ નહીં.
જો હું સુવાલી ગયો તો ના મેં એક ચશ્મા લીધા હતા, એ ચશ્મા ખોવાઈ ગયા. પછી ઓલા વડોદરા એ ઓડિશનમાં ગયા હતા ખબર ના, એ એક ચશ્મા લીધા એ ખોવાઈ ગયા. હવે આ Dandi આવ્યો તો હવે પાછા એક ચશ્મા લીધા એટલે આ ખોવાઈ જાય. હા છે થોડાક ચશ્મા જોઈને પછી લઈ લેવી કેવાક છે. એ લેડીઝ
લાગે
હું હાલે ને પહેરીને જોતું.
ટાઈપ છે. ના ના કઈ તો હા હું આંજા તો
ખાલી ફોટું પાડ આ ચશ્મામાં.
છોકરીઓના છે કાકા, સારા લાગે કિશન. તો આપણે ચશ્મા લઈ લીધા છે ને હવે કાંઈ હેલ્મેટ કાંઈ પહેરવાનું છે નહીં, કેમ કે હવે 17 કિલોમીટર આગળ છે. તો હવે આપણે નીકળવી બકસોજી કર્યા વગરના, કેમ કે સાંજે પણ વહેલા યાર ઘરે જવાનું છે.
પેલા મેચ જોવાની છે, મેચ વધારે ઇમ્પોર્ટન્ટ છે આપણા.
મેં આમે જવાનું છે ભાગોળ ચાર રસ્તા. સાંજે આપણે ભારત જીતી તો જોઈજો,
આગળ તો જવાનું જ છે, પણ પેલા અહીંયા જતા આવી પછી સાંજે ના ત્યાં.
સાંજે 6 વાગે આપણે ઘરે પહોંચી જવાનું છે, પછી ભાગોળ જવાનું છે.
એટલે હાલો હવે ખોટો ટાઈમ બગાડ્યા વગર આપણે જઈએ.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ Dandi અને આપણે ગાડીને એવું બધું પાર્કિંગ કરી નાખ્યું છે. કિશનભાઈ તો બેસી ગયા છે, થાકી ગયો. હે 17 કિલોમીટર છે હાકી પોરો ખાઈને,
એવું ન હોય, હાઈકી નો ન હોય, વાહે બેહી રહીને તોય થાકી જાય.
એટલે બેઠા બેઠા થાકી જાય.
થોડીક વાર
પ્રાઇવેટ પાર્કિંગ છે, 10 રૂપિયા આપીને પાર્કિંગ કરાવી નાખી ગાડી. હવે કાંઈ ઉપાધિ નહીં.
ખાલી 10 રૂપિયા.
આપણે 2 વાગે 3 વાગે સુધી રખડીને તો ન વાંધો હવે.
હાલો હવે Dandi જોઈ કેવું બીચ છે ફરવા.
હાલો હવે જાવી આપણે અંદર દરિયા. તો હવે આપણે જાવી અંદર અને જોવી કેવું છે બધું. માણસો તો ઘણા છે અહીંયા, હું
પણ ડુમસ જેવો ક્રેઝ નહીં. ડુમસમાં આપણે સુરતમાં કેટલા બધા પબ્લિક આવે એવું અહીંયા મને લાગતું નથી.
જોવી હવે અંદર જઈને.
આ ગાડી જોઈને પબ્લિક જોઈને લાગતું નથી, પણ તોય હવે જોઈએ.
હાલો આપણે Dandi તો પહોંચી ગયા.
પોગી તો ગયા, પણ પાણી કેટલું ખારું છે.
હે
અહીંયા મોઢું ધોયું, પાણી ખાવા દો, વાત જ ન પૂછો, એટલું ખારું.
તો મેં ડાયરેક્ટ મોઢા
આ જો અહીંયા જો ખાર નીકળો.
મેં તો ડાયરેક્ટ મોઢામાં નાખ્યું ને ડાયરેક્ટ કાઢ નાખ્યું, ઉલટી જેવું થવા માંડ્યું.
મેં કોગળો કર્યો, મેં તો રખડીને આવ્યા 1.5 કલાકથી. મેં તો મોઢું ધોયું તો નકરું ખારું ખારું પાણી.
આપણે વી આવશે દરિયા કાંઠે અને ભાઈ તડકો બહુ લાગે છે ને શરીર આખું બળે છે એવો તડકો છે. કિશન તો ઉપાધિ નહીં.
ભાઈ અમારું પોપટ થઈ ગયું. અમને એમ હતું કે અહીંયા હે ને ક્રિકેટ મેચનો શો હશે, પણ અહીંયા એવું કઈ છે જ નહીં. આ જુઓ ને, અહીંયા આખો બીચ ખાલી છે, ડુમસ જેવું નથી કે મજા આવે.
ઈ શો છે પણ ઓલપાડ વાળા Dandi બ્રિજ ઉપર છે, અહીંયા નથી. કેમ કે મેં તો જોયું નથી, ડાયરેક્ટ વિડીયો જોયો ને ડાયરેક્ટ ના થતા
હતા અમે ત્યાં જ, અમારે બહુ નજીક પડે અહીંયા, 60-70 કિલોમીટર અહીંયા થોડું હોવાય. પણ આવતા આવી ગયા, પણ આખો બીચ ખાલી છે.
કાંઈ નહીં. આપણે હતા આવ્યા છે રખડી લેવી હોય, ટાઈમ મળે તો ના જઈ આવશું.
પણ
હમણાં 3 વાગે આપણે અહીંથી નીકળી રહીશું.
બીચ આખો ખાલી છે. આમ જુઓ તમે, ખાલી કોઈ નથી બીચ ઉપર પબ્લિક એટલું બધું. તો એમ કહું, બધાને સજેસ્ટ કરું કે ક્રિકેટ રમવું હોય ને તો શનિવારે 12 વાગે નીકળી જવાય ઘરેથી, અહીંયા સવારે 6 વાગે અહીંયા રમાય, મજા આવે.
મસ્ત. હવે જો અહીંયા કોઈ પબ્લિક જ ને આમ સામે રમવા વહી જવાનું ઓલી સાઈડ, ના કોઈ નડે જ નહીં. જમીને પર
1900 કે 1800ની સાલમાં છે ને અહીંયા મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો, બધું ભણવામાં આવતું, એટલે એ રીતનું થોડું ઘણું યાદ છે. એટલે અમે કીધું એકવાર વિઝિટ લઈ લઈને ઓબ્ઝર્વ કરીએ કે અહીંયા કેવું કેવું છે, એટલે અમે અહીંયા આવી ગયા છીએ. હાલો હવે જોઈએ આગળ શું છે.
આ એમાં જ પાણી ખારું હતું એમને.
એટલે પાણી ખારું હતું, મને ખબર હતું અહીંયા પાણી ખારું ન હોય ને સારું, એટલે જ છે ને મેં એકવાર ટ્રાય કરી, મેં તો પાણી કેવું છે.
ગાંધી બાપુ પણ એમ નહીં, ગાંધી બાપુ પણ બધામાં મીઠું ભેળવી દીધું લાગે. પાણી હતું એ ખારું.
એ વાત 100% છે.
ગાંધી બાપુ બધામાં પાણી ભેળવી દીધું છે. પાણી પીવાનું પીવો તો એ ખારું. હવે આ ખાવા પીવાનું હોય ને તો એમાં ધ્યાન રાખવું પડશે, એમાં એને કોઈ ખારું હોય છે.
મીઠું મીઠું મીઠું, બાપુ બહુ મીઠા હતા એટલે મીઠું બધું વધારે નાખી દીધું બધી જગ્યાએ. આ બધું જો ને મીઠું જ છે.
જો આ બધું કેવું તપકાય, મીઠામાં ન હોય હીરા ન તપકાય, ઘોડે તપકાય.
તો ભાઈ પારસભાઈ એવું કહે છે કે આપણે અહીંયા ફોટા બોટા પાડીએ, વિડીયો બનાવો છે. પારસભાઈનો વિડીયો બનાવીએ. પારસભાઈ બીજું શું ઉતારવું છે બોલો? પ્રીવેડિંગ કરવું છે?
આપણે હવે થોડા ફોટા પાડી લેવી ને એક બે શોર્ટ વિડીયો ઉતારી લેવી અને પછી થોડોક નાસ્તો બાસ્તો કરીને પછી આપણે નીકળીએ હળવું ક્રિકેટ જેવા.
સીધા સુરત.
કેમ કે ઉતાવળ ખાલી ક્રિકેટ જોવાની છે કે આજ ભારત ને પાકિસ્તાનની મેચ છે અને આપણે ભારત જીતશે.
હતું બધું ન્યા, પણ ખોટા અહીંયા આવી ગયા એવું થયું છે.
પોપટ થઈ ગયો, પોપટ પોપટ પોપટ.
હવે જોઈ કાંઈ ને રખડી તો લઈ બાને.
આ અમારે યાર ગમે તે જઈને એટલે પોપટ જ થઈ જાય છે. અમારે કોઈ
આ શું છે?
એવું ઘૂઘો ઘૂઘો છે, ઘૂઘો
એ હું આવે બગડા પગ.
એ આવે. તો હવે આપણે કિશનભાઈ વિડીયો ને એવું બધું ઉતારી લીધું છે, ફોટા પાડી લીધા છે અને પગ જોયે ને બગડ્યા ઈ આ પગ ધોવા જાય છે.
હાલો, પગ ધોવા જાવ, પગ ધોવાઈ ગયા,
હે એકદમ ટકાટક બગડ્યો.
રહી ગયું. હાલો હાલો, જોરદાર
આ પાણી પી લે. અરે સાઈડ લે ને, સાઈડ ને કેવું છે?
બધું ખારું ખારું જ હોય.
આ વીવડો કેવાય, આમાં નો ખારું હોય ટોપા.
ઉતરી ગયો શું ખબર પડે?
ઈ ભાઈ જે હોય ભાઈ
બીવડો બીવડો અહીંયા ન હોય. હાલો, અહીંયા બધું સુરત છે, ગુજરાત છે, આમાં મૂતરી જાય, અહીંયા નો પીવાય.
લે ને પીને મસ્ત પાણી,
હાલો,
શુદ્ધ પાણી કેવાય. તો કેવું આસુ છે સમજો. લે લે પી લે ને થોડુંક.
મૂતરી ગયો શું ખબર પડે? તમે મને કહો,
એ વાસ આવશે, ઉતરી ગયેલો.
પી લીધા પછી વાંસ આવે એવું કામ?
આ ગાંધી બાપુ નું ચક્રવ્યૂહ છે. અહીંયા ગાંધી બાપુ ચક્રવ્યૂહમાં બધા ફસાઈ દેતા અંગ્રેજોને.
બર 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 બર, આ ગેમ છે, ઉભો રે.
હે
આ ગેમ ની બહાર નીકળવાનું છે.
તો નીકળી જાય.
હું નીકળું છું, ઉભો રે.
ગાંધી બાપુ એ બનાવેલી છે. આમાં જે અંગ્રેજો ગેમ પાર કરી હતા ને જવા દેતા, ગાંધી બાપુ આઝાદી દઈ દેતા, અટવા તો નહીં. એ ના ના બંધ છે, બંધ હતું.
ચાલુ ચાલુ છે,
હા પણ ના લીટો, આ લીટો આડો હતો, મેં જોઈ પાછો વળી ગયો હતો.
ચાલુ છે.
હાલ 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 ફસાઈ ગયો તું, બંધ છે.
હા ના, આ રસ્તો રહ્યો.
હા તો બાબા અંજે ફરી ગયો. હા ના ના એ છે છે, હા રહ્યો, હા છે છે, હા છે છે.
હવે નીકળી ગયો.
હા હવે ગાંધી બાપુ તને આઝાદ કરી દે હે આ દેશમાંથી.
એક્ઝામમાં પાસ.
ગાંધી બાપુ તને આઝાદ કરી દે હે.
જોરદાર બનાવ્યું છે.
ગાંધી બાપુ એ બનાવેલું છે ભાઈ.
અહીંયા એક રસ્તો બ્લોક છે, અહીંયા બીજો રસ્તો છે ને ખુલ્લો છે.
આ છે ને થાંભલા નાખેલો છે.
એ ગાંધી બાપુની લાકડી છે, નિશાની છે.
હા એટલે ટેકે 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 હાલ તો યાદ લાકડી હશે ને. હે
લાકડું નહીં, આ લાકડો હોય જો ને.
પણ ગાંધી બાપુ ઓવડા મોટા છે કે આ લાકડી હાથમાં તોબીને હાલતા છે? લાકડી એવડી છે તો ગાંધી બાપુ કેવડા છે? હે
સતયુગમાં ગાંધી બાપુ 7 ઇંચના હતા, 7 ફૂટના. તો તમે વિચારીએ કે અમે બોલ્યો એના ઉપરથી.
ભમરો છે જો ભાઈ, હળી ન કરતા પાટલું ગીરી જાહે. તને ગીરી ગયેલો કોઈ દે? મને ગીરી ગયેલો એકદમ. પેલા
અને મસ્ત મીઠી મીઠી સુગંધ આવી ને એટલે વયો ગયો.
જો અહીંયા આવ્યો, જો આવ્યો, ભાગી ગયો.
ખોદકામ ચાલુ હોય ને એટલે ઘૂસી જાય.
ખોદ કા. હા અહીંયા કા હોય? બા કાટમાં હોય, અહીંયા ન હોય, બાવળિયામાં હોય. ખોદકામ જેસીબી હોય ને, ખોદતું હોય, ખોદતું જ હોય, ખોદતું જ હોય.
આ જો આ મીઠું છે જો.
કયું? હા, એ મીઠાને પડ છે ને,
આ
એ નદી છે મીઠાની.
આખી લાઈન છે ને વીજળી જેવી, એ મીઠાની ઓલી છે
વીજળી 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 વીજળી.
વીજળી. આ વીજળી જેવી ડિઝાઇન છે ને, એ મીઠાની પડ છે.
હા,
આ દરિયાની બધી આવે ને વેવ.
આપણે કિશનભાઈ કે છે વીજળી, વીજળી થાય કે વીજળી થાય કઈ ખબર નહીં આવે. હું હોય કિશન, હું વીજળી બોલ્યો તો વીજળી નહીં.
વીજળી બોલો ભાઈ, વીજળી, અળી અળી અળ નળ નો અળ,
હા, હવે અળી બોલ્યો. હા, જો અહીં ખાડો છે મોટો જબરો.
એવું બધું ન બોલતા.
અહીંયા જો આ છે ને દવડું છે, આવડો ભમરાનું ઘર છે અહીંયા.
અહીંયા કઈ ખોદકામ ચાલતું હતું રાતે, રાતો રાત ચાલતું હતું ને દિવસે બંધ થઈ ગયું, અમે આવ્યા નથી.
હા, જો રેતી ગઈ ગઈ, મજા આવે કિશન કા? જો કેટલું કરતું છે.
જોરદાર. અહીંયા આવી એટલે થોડીક બકચોદી તો રહેવી જ જોઈએ, તો જ મજા આવે,
હા, તો અમે હું કિશન આવ્યા, બાકી જે બે ત્રણ જણા હોત તો વધુ મજા આવે, વધુ હોત તો મજા આવે.
તો બહુ મજા આવે. I miss you ભદો. ભદા તું જોતો હોય કોમેન્ટ કરી દેજે ભાઈ.
તને અમે યાદ કરવી છે એવું ન વિચારતો કે આ એક, હા, તો એવું ન વિચારતો કે આ એકલા એકલા ફરવા જાય, અમને સંભાળતા નહીં, પણ તને અમે અહીંયા આવીને યાદ તો કરવી છે, એટલે આટલામાં તું ખુશ થઈ જાય છે અને કોમેન્ટમાં લખી નાખજે.
પછી કેતો નહીં કીધું નતું આ. અને હું એવી આશા રાખું છું કે ભદ્રેશભાઈ વરી અમારી સાથે જ આવે છે, આવેલા જ છે.
હા, હમણાં અહીંયા કાકા ઊભો હશે જોજે.
ડુમસ
આ રેતી આમ છે જો, ઉડાડતો આ ગરમ થઈ જો. ઓ કેટલી ગરમ છે આ.
ગરમ તો હોય ને ભાઈ, કેવી વાત કરે છે.
ટી શર્ટ કાઢીને હુઈ જતો.
લાવ કેમેરા લાવ, હુઈ જા તું હાલ.
હાલ લે હુવા ને
તો ભાઈ પારસભાઈ હુઈ જાય છે અહીંયા.
બહુ ગરમ છે ભાઈ. હવે આ ઉનાળાનો સીઝન આવ્યો હોય.
ગાફ ફાટી ગઈ ને, ફાટી ગઈ ને, બોલ બોલ.
હા, મારી ફાટી ગઈ છે, કેમ કે આ ઉનાળાનું સીઝન છે એટલે આ રેતી ગરમ હોય એટલે આમાં હુવાય નહીં ને વાહ પા કર કાબરો થઈ જાય.
મજા આવી પણ બીચમાં તો હોય તો મજા જ આવે, તડકો તો હોય જ ને ભાઈ.
હવે નેક્સ્ટ વિડીયો આપણે જવાનું છે, કઈ જગ્યાએ જવાનું છે? લોકેશન સારું હોય ને.
એ વેઇટ એન્ડ વોચ છે. હજી અમે લોકોએ કઈ બહુ ફિક્સ નથી કર્યું કે ક્યાં જવાનું છે, પણ let see, જોઈએ છીએ હવે આવતા વિડીયોમાં કઈ બાજુ જાવું. મને તો કોઈ આઈડિયા નહીં, હું તો એકવાર બ્લોગમાં આવ્યો છું. પારસભાઈ હારે કીધું Dandi જવું છે, હાલો આપણે જઈ.
અને એ પણ અમારું
હવે આગળના વિડીયોમાં આપણે જોવું ક્યાં જઈએ છીએ.
આગળ હાલકર જવાનું એટલે બધું કન્ફર્મ કરીને જવાનું છે, એમ ઘૂસી નહીં જવાનું ગમે ના.
આ કન્ફર્મ વગર ડાયરેક્ટ જ ઘૂસી ગયા હતા. હવે let see, બીજા વિડીયોમાં આપણે જોઈએ ક્યાં જઈએ છીએ.
અહીંયા તો પાણીની બાટલ છે, લઈ લે.
મને તરસ લાગી છે તો પાણીનો ભાવ પૂછીએ.
પાણી અહીંયા મળે છે
અહીંયા પાણીનો ભાવ શું છે જોઈએ. ચાલો 20 વાળો છે.
એટલે અહીંયા ને પોપટ.
પારસભાઈ લીધું છે ગિફ્ટ સમીર ભાટિયા હાટું. કઈ બ્રાન્ડ આવે?
ગધેડો.
સ્માર્ટી.
કાકા નોર્મલ હશે.
નોર્મલ નહીં, ઠંડુ પીવાને પકડ.
ગધેડો ગધેડો પાદેડો.
ગધેડો નહીં, સસલું છે યાર. હું તું ગધેડા જેવી બુદ્ધિ હું.
હાથી. હા, મને તો ભાઈ દબાવવાનું મન થઈ ગયું છે જો.
10 વર્ષ પહેલા.
હાલો હવે આપણે જઈએ છીએ ઘરે. આપણે બધું દાંડીમાં બધું રખડી લીધું ને જોઈ લીધું. કિશનભાઈ હું કહું રીલ શૂટ કરે છે જે. હાલ ને. હા, એ પબ્લિક છે ને એટલું બધું. કેમ કિશનભાઈ, મજા આવી કે ને અહીંયા?
મજા આવી ગઈ ભાઈ.
હે,
હવે આપણે જઈએ, ભૂખ લાગી છે, થોડો ઘણો નાસ્તો કરી લઈએ.
થોડો ઘણો નાસ્તો કરીને પછી આપણે નીકળીએ. ગાડી બાડી લઈ લેવી, અહીંયા મૂકેલી છે ને.
હેલ્મેટ જોવું જો, નકર સુરતમાં ધબા ધબી બોલી જાય આપણે.
નવું લેવું પડશે અહીંથી, વચ્ચેથી નથી તે રોય. ચાલો ભાઈ, આપણે ગાડીએ પહોંચી ગયા છીએ અને કિશનભાઈ જો ફ્રેશ થાય છે, મોટું મોટું લઈને. મીઠા પાણીથી મોઢું ધોવે છે. ખારા પાણીથી મોઢું ધોયું તો મૂળ ભાંગી ગયું. ભૂખ લાગી ગઈ હે?
ભૂખે લાગી ગઈ ને ઊંઘે આવી ગઈ, બધું ભેગું.
સ્ટુડિયો જવું છે ને પેલા? હે, સ્ટુડિયો ખાવસા ખાઈને
હું લઈને જ આવવાનું.
ખાઈને ખાઈને
પછી ત્યાં શું કરશું? ફોન ચાર્જિંગ બાર્જિંગમાં મૂકીને
ના ઘડીક બે પણ મારે ઈ જ કરવાનું છે. પછી હું આપણે વહી જશું અમરોલી.
તો પછી હું ઘરે ક્યારે જાય?
તો અત્યારે અમે બે છે ખાવસા ખાવા, કેમ કે ભૂખ લાગી ગઈ છે. કિશનને તો હવાની ભૂખ નથી લાગી. ચા નાસ્તો કરીને આવેલો હતો, મેં તો કાંઈ નહોતું ખાધું.
સવારે અડધી ભાખરી જ ખાધી હતી. હાલો ખાવસા ખાઈ લઈએ.
પછી જાવી.
પારસભાઈ કહે છે કે ખાવસા બહુ મસ્ત આવે, પણ જોઈએ
હા, હું આયા જ ખાવા આવું પૂછો કાકાને.
તો અંદર બેવાનું.
હાલો ભાઈ, ખાવસા ખાઈને પછી આપણે જઈ સ્ટુડિયો, ફોન બોન ચાર્જિંગ કરીને પછી જઈશું અમરોલી. તો આપણે અત્યારે હવે જઈએ છીએ સ્ટુડિયો. આપણે થોડાક સ્ક્રૂ ને એવું લગાડવાનું છે, તો ગ્રીનનું મશીન ને એવું બધું લઈ આવ્યા છે. અને સેમ જોશે આપણે ખિલ્લા લેવા. તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે સ્ટુડિયો અને આપણા શ્યામભાઈ લાવ્યા છે કાંઈક નવું ગિટાર લાવ્યા છે. ગિટાર જો વગાડી.
આવડતો નથી તો શીખવાનું.
આ હરખું વગાડ, આમ ગમે એમ વગાડ એકદમ.
મને નહીં આવડતું. તો પછી આની પેલી પીન દેવી પડે.
દે ગમે કરી. કઈ પીન? એ પીન એનથી વગાડવાનું હોય.
તો બરાબર.
લે,
શીખવાનું છે. આવડતું નહીં પણ શીખા મેં ક્લાસીસ કેવો આવું આવે એમ
કિશન.
કોર્ડ્સ કહેવાય અને આ પકડે ને એટલે ટ્યુન બને.
એ વાયર આવે, મોંઘો આવે. લે,
કેમ ને હાથ નહીં પહોંચતો.
આવડતું નહીં તમે કહી દે.
એમને હાથે નથી આવડતું, પણ મેં આ વગાડ્યું ને, આપણું કામ આમાં છે ભાઈ. આમાં.
તો અત્યારે હું પહોંચી ગયો છું સ્ટુડિયોએ અને આપણે વાગી ગયા છે 11 અને આપણે ભાગોળ જવાનું હતું પણ નાકા જવાનું નહોતું, કેમ કે હું અહીંયા શેમને લેવા આવ્યો હતો પણ આ એ એનું કામ કરતા હતા, તો આ કામ કરવા માંડ્યું એ પછી કાંઈ જવાનું નહીં. અને અત્યારે આપણે વાગી ગયા છે 11, કેમ કે આજે Dandi ગયા, નાય પણ થાકી ગયા હતા. અને Dandi તો ગયા પણ નાય અમારો પોપટ થઈ ગયો હતો, કેમ કે આપણે જવાનું હતું હોલપરવાળા Dandi બ્રિજે અને પહોંચી ગયા હતા નવસારીવાળા, કેમ કે આપણે ફેસ્ટિવલમાં જવાનું હતું, તો પહોંચી ગયા નવસારી. તો કાંઈ વાંધો નહીં, નાય પણ મજા આવી છે, મોજ કરી છે. અને હવે આપણે વિડીયોને એન્ડિંગ કરવી, વિડીયો એડિટ કરીશું તો 3 કલાક થઈ જાય અને સવારે પાછું ઓફિસે જવાનું છે. તો તમને અમારો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને હા, તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.